ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો બધા? મજામાં જશો? આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. બધાને જય શ્રી રામ. હવે હું નીકળી ગયો છું દૂધ રેડવા માટે, ડેરીએ જવા માટે. આજે મમ્મી ગઈ છે અંબાજી કાલે, એટલે આજે હું જાઉં છું દૂધ રેડવા માટે. તો દોઈને નીકળી ગયો છું દૂધ આપવા માટે. તમે જોઈ શકો છો, આ કેન છે, આ મારું ગામ છે, મારા ગામની તલાવડી છે. બસ હું અહીં ઊભો છું, નીકળું છું. હવે તમને બતાવીશ, ડેરી બતાવીશ તમને. ઓકે, તો જોતા રહેજો અને હજુ સુધી નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કોમેન્ટ શેર કરતા રહેજો. મળીએ. દોસ્તો, ડેરી આવ્યો છું દૂધ આલવા, દૂધ ભરાવા માટે. કેમ છો દોસ્તો? દૂધ આપીને ઘરે આવી ગયો છું. હવે તમને બતાવો, રસોડામાં છું, ચા થઈ ગઈ છે. જો પાછળનું વાતાવરણ કેવું દેખાય છે, સૂર્ય ઉગ્યો છે. ચા પીએ છે. કોલોનું સવાર પડી ગયું છે. દોસ્તો, કેમ છો? નહીં ભાઈ, તૈયાર થઈને ભરાઈને આવી ગયો છું. હવે જઈશ મંદિરે. ગોલું કોફી બનાવે છે, પાપડ તરે છે, પાપડ શેકે છે. તો આપણે જઈએ મંદિરે. જય મા મેલડી. આવતો. જય મા, જય મા. જય મા, જય જય મા મેલડી માર્કો છે. હે મારી મા, દુઃખ દૂર કરજે, રક્ષા કરજે મા. જય મેલડી, જય મેલડી મા, જય મા, સારું કરજે મા. હે મારી મા મેલડી મા, જય મેલડી મા, જય મેલડી મા, સારું કરજે મા. જય મા મેલડી મા, સારું કરજે મા. જય મેલડી મા, જય મેલડી.
જય આ જય વગાડ. જય મા એવું કે જય મા, જય મા, હે મા શક્તિ મા, જય મા. ચાલો, લાય મૂકી દો, મૂકી દો. બસ, હવે શું કરવાનું? પ્રસાદ ખાવાનો આવી ગયો, પ્રસાદ આવા છે કે. દોસ્તો, ગુડ મોર્નિંગ, જય મેલડીમાં, બધાને જય શ્રી રામ. તો મેલડી માતાને બસ એક જ પ્રાર્થના કે તમારો બધાનો દિવસ સારો જાય, જીવનમાં સુખ સમૃદ્ધિ આપે, મેલડીમાં તમારા બધાના સપના પૂરા કરે, હંમેશા હસતા ખેલતા રાખે તમને. ઓકે મિત્રો, મળીએ. મેં દર્શન કરી લીધા છે, માતાજીની પૂજા કરી લીધી છે. જય મેલડીમાં.
અરે શું લેતા
ખાવાનું ખાસું બધું છે.
પેલું તારજો.
પપ્પા મમરા. આજે ઘણો સારો નાસ્તો છે દોસ્તો. ચાલો નાસ્તો કરવા, કોફી નાસ્તો કરવા. હેલો, કેમ છો ગાઈસ? ગુડ મોર્નિંગ બધાને. હું ગયો હતો ગણેશ મંદિરે પેલી લેવા માટે, શું રતલામી સેવ, બટાકા પૌવા બનાવ્યા છે, રતલામી સેવ લેવા ગયો હતો. તો તમને આ બાજુનો નજારો બતાવો, ખેતર ને બધું છે. જો ગાઈસ, બ્લોગ જોતા રહેજો. મોર કહેવાય ને તો this is peacock, મોર. દોસ્તો, હું આવ્યો છું મારા ખેતરમાં આજે, કારણ કે મમ્મી નહીં, અંબાજી ગઈ છે, એટલે શું કહેવાય, ચાર ને પોદળી વાળવું પડશે ગાયો ભેંસો માટે. તો વાળવા આવ્યો છું ખેતરમાં. તમે જોઈ શકો છો, આ મારું ખેતર છે. અંદર મરચો કરેલી છે.
તો ચલો તમને બતાવું, આગળનો એક નવો વ્લોગ મેં પોસ્ટ કર્યો હતો, ખેતરમાં ચાળીઓ છે એનો. તો હજુ પણ આ ચાળીઓ દેખાય જ છે તમને. જો
સિપાહી વાળો.
ઓ.
દાંતડ બેસી ના હો.
હે?
દાંતડ બેસી ના કાકર વાળું લીલીનું હે.
ના બે.
આપણા વાળું કાકર.
આપણું છે ને?
ના, લીલીનું હે.
એવું છે?
હં.
લીલીનું હોય કોણ લાવ્યું?
તામની લાવી છે. આપણે દાંતડા પકડા ને તારનું પડી છે કે તમે નવું લાવ્યો ખબર નહીં પડતી.
હા,
વિડીયો ઉતારા જો છોડી બના.
ના ભાઈ, જો
વિડીયો ઉતારા.
જો જો, ઢીસુમ કરશે તું, ઢીસુમ કર. આ શું રમો હો? બંદૂક. જોજે, એ જોજે, ભીમા ઢીસુમ કરી જો ગઈ.
ટીકા બાઈક ચેક કરી નાખ્યું જોયું ત્યાં.
ના ભાઈ, ચા હે કેવું હતું?
જોયા. એ પોલીસ બોસ કઈ ખમું કરી નાખ્યું.
કોણે?
એમને કોના કાકા.
કેમ છો દોસ્તો? તો પેટ્રોલ પુરાઈને હું નીકળ્યો છું, ખેતરમાં આવ્યો છું વીડિયો બનાવવા માટે. તમે જોઈ શકો છો મિત્રો. દોસ્તો, હું અત્યારે બપોરના વાગ્યા છે 3 અને હું આવ્યો છું મારા ખેતરમાં. અહીં તમે જુઓ કેટલો તાપ છે. આવવું પડે જોવા માટે. ઓહો, ચાવી રહી ગઈ, ચાવી રહી ગઈ, ચાવી રહી ગઈ. કોઈ બાઇક લઈને જતું રહે, ચાવી રહી જતું. આ આપણી ગાડા. This is gate. Gate ખોલ્યો, ગેટ વાસ્યો.
ગેટ વાસીને અંદર આવ્યા. હવે આ જગ્યા સારી છે, અહીંયા આગળ છે ને હું વિડીયો શૂટ કરીશ, 3-4 વિડીયો શૂટ કરીશ. આ ટી શર્ટ પહેરી છે એટલે આ ટી શર્ટ ઉપર મિનિમમ 4 કે 5 વિડીયો શૂટ કરું છું, એટલે આ ટી શર્ટ ઉપર આટલી વિડીયો શૂટ કરીશ. કે તો સારી જગ્યા ક્યાં છે બેસવાની? તો દોસ્તો, આ આસોપાલવ છે, આસોપાલવના છોયડા નીચે બેઠો. હા, હવે અહીંયા આગળ હું વિડીયો શૂટ કરીશ. ઓકે, તો વિડીયોમાં બન્યા રહેજો, વ્લોગ જોતા રહેજો. મળીએ
જોઈ વાત.
દોસ્તો. બાપજી તઈથી શું લાયા આપણે? બાપજીને તઈ શું લાયા? અહીં કે બાપજીને તઈ શું લાયા? કોણ? ઓય, પપ્પાને ખવડાવશે. જો, પપ્પાને ખવડાય. મસ્ત. કેવું લાગે? કેવું લાગે દિયા કોણ? મસ્ત લાગે છે. તમારે કોણ ખાવો છે દોસ્તો? દિસ્તો બોલાઈ જાય. શું કહે? દિસ્તો. મને હાલ ના ગાય ના કરીશ, કોપીરાઇટ ગણાઈ જશે નહીં? ચાલુ બ્લોગમાં જો સોંગ વાગતું હોય ને તો કોપીરાઇટ ગણાઈ જાય, ખબર તમને? ઓકે, તો કેટલા વાગ્યા છે? 4:30 વાગ્યા છે દોસ્તો. હવે જઈશું પાછો ખેતરમાં. શું લેવા? ચાર લેવા.
નહીં જવાના, પેટલાદ જવાનું.
કઈ જવું આપણે?
પેટલાદ.
ઠંડુ ઠંડુ લાગે ને? કેવું લાગે દોસ્તો? જોતા રહેજો, બન્યા રહેજો વ્લોગમાં. મળીએ દોસ્તો. અમે આવ્યા છે પેટલાદ, તમે જોઈ શકો છો પેટલાદ. આદિકા, શું લેવા આપણે પેટલાદ? પેટલાદ શું લેવા? પૈસા ઉપાડવા ને ડગી લેવાની ને? ડગી મમ્મી ડગી લે છે ને તાર ચડ્ડી લેવાની, ચડ્ડી લેવાની ને? ઓકે, તો ગાઈસ, બ્લોગ જોતા રહેજો. પેટલાદ આવ્યો છું, દવાખાને જવાનું એટલે દવા પણ લેવાની હતી, એટલે થોડુંક ઘરનું સામાન લેવાનું હતું એટલે આવ્યો હતો. બતાય મને, બતાય ને, હાથમાં બતાય મને, બતાય. બાલી શું લાવી જો? બાલી અંબાજી કડું લાવી જો, બતાય છે. હા, ના પહેરવાનું મસ્ત લાગે નહીં? આપા જો મસ્ત લાગે. બીજું શું લાવી બાલી? શું લાવી બીજું? પછી હાથથી લાવી, હાથથી. ચમ કાઢ નાખ્યો? આવી થાય એ કાઢ નાખ અને આ પહેર લે, આ પહેર લે, મસ્ત લાગશે. લે, કાઢ નાખ્યો. ટ્રેક્ટર બતાવી દે, કઈ હે?
આ ટ્રેક્ટર વાળ્યું શું થાય છે? નહીં ફરતું, બગડી ગયું હે. આવું હેડા હેજ ખરું છો ને. હેલો, કેમ છો દોસ્તો? તો અત્યારે વાગી ગયા છે 6:30, સાંજ પડી ગઈ છે. અને તમને વાત કરું તો સાંજનો જે વાતાવરણ હોય છે, ખેતરનું વાતાવરણ, તો બહુ જ જોરદાર હોય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો મારી આજુબાજુ બધા ખેતર છે અને હું મારા ધાબા ઉપર આવ્યો છું. જો દોસ્તો, જો આ બીમાર થઈ ગયો છો તો દવા ગોળીઓ આપી છે, ગોળીઓ ખાવી પડશે તો તબિયત સારી થશે, બાકી નહીં થાય. કારણ કે હવે એવું લાગે છે ગળામાં થોડો દુખાવો છે.
એટલે આ જોતું હતું.
આ કયો છે?
આ પેલો શરદી નું ઉધરસ.
હા, તો વાંધો નહીં, આ અહીં લગાવવાનો દોસ્તો.
શરદી
અને ટોટો કહેવાય, ટોટો જે વિક્સનો ટોટો કહેવાય, 1 રૂપિયાનો આવે છે. અને શરદી થઈ હોય તો નાક ઉપર લગાવશે, આમ શ્વાસ લો હાથ ઉપર લગાવીને, અને કપાળ જે દુખતો હોય તે તમે ઘસી શકો છો, તો તમને રાહત થઈ જશે. હું આ જ વાપરું છું, કંઈ બહુ મોટો ખર્ચો કરતો નથી. અને આ ગોળીઓ પડીકી.
બે શેરી એમ કહો.
એટલે હવે ગાઈસ, ગોળીઓ ખાઈને મસ્ત નીંદર લઈ લઈશ, સારી ઊંઘ આવી જશે. તો આખા દિવસ તો આપણો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો મિત્રો, બ્લોગ જોજો પૂરેપૂરો આખો, મહેરબાની કરીને. અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કોમેન્ટ શેર કરી દેજો. અને ચેનલમાં હજુ નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે ગોળીઓ ખાઈને હું સૂઈ જાઉં છું, ત્યાં સુધી આપણે બધા હવે કાલે સવારે મળીએ. ઓકે, હું બ્લોગ પોસ્ટ કરી દઈશ, તમે જોઈ લેજો. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી રામ, જય માતાજી.